નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરાજી ખાતે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર, અમન અને શાંતિના સંદેશવાહક હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો એક હજાર ચારસો નવ્વાણુંમો જન્મદિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો. ઈદે મિલાદ પર્વને લઈને મુસ્લિમ બિરાદરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ધોરાજી શહેરમાં મુસ્લિમ બિરાદરો એકત્ર થઈ સરકાર કી આમદ મરહબાના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જુલુસમાં મુસ્લિમ સમાજના આગેવાનો સહિત લોકો જોડાયા હતા. ડોટ ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. ધોરાજી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું. ધોરાજી મુસ્લિમ સમાજ આગેવાનો દ્વારા પોલીસ સ્ટાફને ફુલહાર કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જુલુસ આ મુખ્ય માર્ગ ધોરાજીના બહારપુરા નદી બજાર, સોની બજાર, ચકલા ચોક, ત્રણ દરવાજા, ફૂલવાડી થઈ મક્કા મસ્જિદ ખાતે પૂર્ણ થયું હતું. ધોરાજી શહેરના હૃદય સમાન મક્કા મસ્જિદ પાસે આશરે એકસો ચાળીસ દેગની નિયાઝ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
શું કહેશો, આજે ઈદે મિલાદુન નબીનો જલસો નીકળ્યો?
હા, ઈદ મિલાદુન નબીનો જલસો આજે પારંપરિક લગભગ પચાસ વર્ષથી ઉપરના સમયથી નીકળે છે અને સુન્ની મુસ્લિમ જમાત ધોરાજી બહારપુરા ત્યાંની ઓફિસ પાસેથી લઈ, હબીબકારના ફાટકથી લઈ, મેન બજાર લઈ અને ઠેઠ ચમાલી પાસ સુધી આ જલસો ત્યાં પૂરું થાય છે.
કેટલા વર્ષોથી જલસો કાઢે?
આ લગભગ પચાસ ઉપર વર્ષથી આ જલસો સુન્ની મુસ્લિમ જમાત આયોજિત કાઢવામાં આવે છે.
આ જલસો ક્યાં છે ફરશે, ક્યાં રૂટ ઉપર ફરશે ને પછી પૂર્ણવતી ક્યાં થાય તમારી?
આ જલસો સુન્ની મુસ્લિમ જમાત બહારપુરાથી લઈ, હબીબકારના ફાટક અને મેન બજાર રોડ લઈ અને ત્રણ દરવાજા પાસેથી ફૂલવાડી પાસ થઈ અને ગેબનશાહ બાપુની દરગાહ પાસે પૂરું થશે.